ઋષિ પાંચમીના દિવસે તમામ લોકો ખાસ હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે હિન્દુ ધર્મમાં દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઋષિ પાંચમી ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે આ દિવસે સપ્ત ઋષિની પૂજા કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે પાપમાંથી મુક્તિ મેળવવા માટે પણ આ વ્રત રાખવામાં આવે છે એવી માન્યતા છે કે મહિલાઓ એ દિવસે વ્રત રાખે છે અને પૂજા કરે છે તેમના જાણે અજાણે કરેલા પાપ નષ્ટ થઈ જાય છે પણ ઋષિ પાંચમ ની પર ગંગા સ્નાન નું વિશેષ મહત્વ છે તો આવો જાણીએ ઋષિ પાંચમ નું શુભ મુહૂર્ત અને દાન અને આ દિવસે શું સાવધાની રાખવી જોઈએ તો પંચાંગ અનુસાર આ વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિ સાત સપ્ટેમ્બરે સાંજે પાંચ સાડત્રીસ વાગે શરૂ થશે અને આઠ સપ્ટેમ્બરે સાંજે સાત ને અઠાવન વાગે સમાપ્ત થશે આ ઋષિ પંચમીના દિવસે વ્રત રાખનારી મહિલાઓએ સપ્તઋષિની પૂજા કર્યા બાદ દાન અવશ્ય કરવું જોઈએ એવું માનવામાં આવે છે કે તેનાથી વ્રતનું જળ મળે છે અને આ દિવસે બ્રાહ્મણને કેળા ઘી ખાંડ અને કેળાનું દાન કરો તો ઋષિ પંચમી બે હજાર ચોવીસ નિયમ તમારી ક્ષમતા મુજબ દક્ષિણા પણ આપવી જોઈએ અને તેનાથી લોકોને બ્રાહ્મણોનો આશીર્વાદ મળે છે અને જીવનની સમસ્યાઓથી મુક્તિ મળે છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઈક અને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે